આકાશવાણી ભુજ સ્થાનિક સમાચાર આરતી ભટ્ટ વાંચે છે. નમસ્કાર. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલની અધ્યક્ષતામાં આવતીકાલે સવારે 10 વાગ્યે રાજ્ય મંત્રીમંડળની બેઠક યોજવામાં આવી છે. તાજેતરમાં યોજાયેલી લોકસભા ચૂંટણી બાદ પ્રથમ વખત કેબિનેટની બેઠક યોજાઈ રહી છે. આ બેઠકમાં કેન્દ્ર સરકારને અભિનંદન આપતો પ્રસ્તાવ પસાર કરવામાં આવશે. બેઠકમાં રાજ્યમાં પ્રી મોન્સૂન કામગીરી સ્થિતિ સંદર્ભે સમીક્ષા કરવામાં આવશે. આ ઉપરાંત બજેટની નવી જોગવાઈ અને યોજનાઓના અમલીકરણની સમીક્ષા કરવામાં આવશે. તેમજ 27 જૂનથી શરૂ થનારા શાળા પ્રવેશ ઉત્સવ સંદર્ભે ચર્ચા અને રાજ્ય સરકારના નીતિગત વિષયો અને આગામી આયોજનોની સમીક્ષા કરવામાં આવશે. રાજ્યના ખોરાકના ઉત્પાદન સાથે સંકળાયેલા ઉત્પાદકો, રીપેકર્સ કે જેઓ ફોર્મ D1માં વાર્ષિક રિટર્ન તારીખ 31 જૂન સુધીમાં ભરવાનું રહેશે. ખોરાક અને ઔષધ નિયમન તંત્રના કમિશનર ડોક્ટર HG કોશિયાએ જણાવ્યું છે કે Food Safety and Standard Authority of India, નવી દિલ્હી દ્વારા વાર્ષિક રિટર્ન ભરવા માટેની મુદત 30 જૂન સુધી લંબાવવામાં આવી છે. 30 જૂન બાદ પણ રિટર્ન ભરવામાં વિલંબ થશે તો તમામ ખાદ્ય પદાર્થ ઉત્પાદકોએ પ્રતિ દિવસ 100 રૂપિયાનો દંડ ભરવાનો રહેશે. સમયસર વાર્ષિક રિટર્ન ભરી શકાય તે માટે 30 જૂન સુધીમાં રિટર્ન ભરવા તાકીદ કરવામાં આવી છે. ચોમાસામાં ભારે વરસાદના કારણે અચાનક પૂર અને ચક્રવાત જેવી પરિસ્થિતિને પહોંચી વળવા તેમજ આ સમયગાળો અનેક પક્ષીઓ, સસ્તન પ્રાણીઓ, સરીસૃપ પ્રજાતિઓ માટે પ્રજનન કાળ હોય 15 જૂનથી 15 ઓક્ટોબર દરમિયાન ગુજરાતના તમામ અભયારણ્ય અને રાષ્ટ્રીય ઉદ્યાન ખાતે પ્રવાસીઓના પ્રવેશ પર પ્રતિબંધ મૂકવામાં આવ્યો છે. આ અંતર્ગત કચ્છ જિલ્લામાં વન વિભાગના કાર્યક્ષેત્રમાં આવેલા કચ્છ રણ વન્ય પ્રાણી અભયારણ્ય વિસ્તારમાં વન્ય પ્રાણી સંરક્ષણ અધિનિયમ 1972ની જોગવાઈ મુજબ પ્રવાસીઓના પ્રવેશ પર પ્રતિબંધ ફરમાવવામાં આવ્યો છે. નાયબ વન સંરક્ષક ભુજ દ્વારા પ્રસિદ્ધ જાહેરનામામાં જણાવ્યા આવ્યું છે કે આ હુકમનો ભંગ કરનારા વ્યક્તિ સામે વન્ય પ્રાણી સંરક્ષણ અધિનિયમ હેઠળ શિક્ષાત્મક કાર્યવાહી કરવામાં આવશે. નખત્રાણા તાલુકાની પ્રાથમિક શાળામાં મધ્યાહન ભોજન યોજનામાં સંચાલકોની માનદ વેતનથી હંગામી ધોરણે નિમણૂક કરવાની હોય કુલ 8 કેન્દ્ર સંચાલકની જગ્યાઓ માટે અરજીઓ મંગાવવામાં આવી છે. કેન્દ્ર ઉપર સંચાલક તરીકે નિમણૂક મેળવવા રસ ધરાવતા સ્થાનિક રહેવાસી, ધોરણ 10 કે તેથી વધારે પાસ હોય તેવા અરજદારોને નિયત ફોર્મમાં પ્રમાણિત school leaving certificate, Aadhaar card, ration card, ચૂંટણી કાર્ડની ઝેરોક્ષ સાથે તારીખ 21મી જૂન 2024 સુધીમાં ચાલુ દિવસોમાં મામલતદારશ્રી નખત્રાણાને અરજી કરવાની રહેશે.
ભુજ નગરપાલિકાની કારોબારી સમિતિની બેઠક મળી હતી. કારોબારી ચેરમેન મહિદીપસિંહ જાડેજાના અધ્યક્ષસ્થાને મળેલી બેઠકમાં વિવિધ નિર્ણયો લેવામાં આવ્યા હતા, જેમાં ભુજના કૃષ્ણાજી પુલને રૂપિયા 1 કરોડ 80 લાખના ખર્ચે નવો પુલ બનાવવાના ઠરાવને કરવાનો નિર્ણય લેવાયો હતો. આ ઉપરાંત ચોમાસું નજીક આવી રહ્યું છે ત્યારે શહેરમાં ચાલી રહેલા રોડ, રસ્તા અને ગટરના કામોને સત્વરે પૂર્ણ કરવા જણાવાયું હતું. આ બેઠકમાં 14મા નાણાપંચ ઉપરાંત વિવિધ ગ્રાન્ટમાંથી વિકાસ કામો અંગે નિર્ણયો લેવામાં આવ્યા હતા. અદાણી ન્યૂ ઇન્ડસ્ટ્રીઝ લિમિટેડ દ્વારા માંડવી ખાતે વિશ્વ પર્યાવરણ સપ્તાહની ઉજવણી કરવામાં આવી હતી. 5થી 11 જૂન દરમિયાન માંડવી બીચને સ્વચ્છ અને દરિયાઈ કચરાથી મુક્ત કરવાની પહેલ કરવામાં આવી હતી. માંડવી મ્યુનિસિપલ કોર્પોરેશનના સહયોગથી ચલાવાયેલા આ અભિયાનનો હેતુ પર્યાવરણ અને સમુદ્ર સંરક્ષણની પ્રવૃત્તિઓને વેગ આપવાનો હતો. આવતીકાલથી કચ્છની પ્રાથમિક, માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શાળાઓમાં શૈક્ષણિક સત્રની શરૂઆત થશે. હાલે રાજ્ય સહિત કચ્છમાં ખૂબ ગરમી રહેતી હોવાથી આ હીટવેવને ધ્યાને લઈ તમામ શાળાઓનો સમય સવારનો રહેશે તેવું જિલ્લા શિક્ષણાધિકારી સંજય પરમારે જણાવ્યું હતું. શિક્ષણ વિભાગ દ્વારા જૂન મહિના દરમિયાન તમામ શાળાઓનો સમય સવારનો રહેશે એવો આદેશ કરાયો છે. સ્થાનિક સમાચાર પૂરા થયા. નમસ્કાર.